એકલાના બાળકો નથી, એ સરકારના જ છે, ગુજરાતના છે, ભારતના છે, આપણા છે, મારા છે. એના અંગે આપણે જે કંઈ નિર્ણય લેવાનો છે બહુ સારી રીતે યોગ્ય સમયે યોગ્ય રીતે આપણે લેવાના જ છીએ. એમાં કોઈ સવાલ, એના માટે એક મહિનાથી સતત આ જ પ્રયાસ ચાલી રહ્યા છે આપણા, અને એ કરવાના છે, અને સમય બી એનો ખાસી ગયો છે અને કરીશું. વિશ્વાસ પહેલા દિવસથી મેં અપાવ્યો છે. તમને મારા પર ભરોસો હોય તો તમે કહેજો.
સાહેબ, અમારે એટલું જ કહેવું છે કે સ્કૂલ ચાલુ કરો.
જી બરાબર, એક લીટીમાં આપનું કહેવું છે કે સ્કૂલ ચાલુ કરો, એ જ વાત બધાની છે. અને હું પણ આપનું આ સ્વીકારું છું આવેદન, અને થયેલા કામોની પણ થોડી વાત આપની વચ્ચે મૂકું છું કે મારે ચાલુ કરવી છે ઓફલાઈન, મારે ચાલુ કરવી છે, સરકારે ચાલુ કરવી છે, સો ટકા કરવી છે. ઓગણીસ તારીખની દુઃખદ ઘટના માટે આપણે સૌથી પહેલા તો એક માસિક મંથ પૂરો થયો એટલે તેના માટે આપણે શ્રદ્ધાંજલિ અર્પણ કરવી જોઈએ. એક મિનિટ માટે પહેલા આપણે બધા આ જગ્યા ઉપર એને મૌન કરી અને એ પરમાત્મા એ આત્માને શાંતિ આપે અને દુનિયાનો એવો કોઈ દીકરાને સાથે આવી ઘટના ન બને તેના માટે પરમાત્માને પ્રાર્થના કરીએ, ઈશ્વરને પ્રાર્થના કરીએ, અલ્લાહને પ્રાર્થના કરીએ, ઈસુને પ્રાર્થના કરીએ. તો આંખો બંધ કરીશું ત્રીસ સેકન્ડ માટે. શાંતિ શાંતિ શાંતિ. બધા સાંભળજો શાંતિથી, અને પછી હું તમને કહું ત્યારે તમે કહેજો. તમારી લાગણી વ્યાજબી છે, હું એમાં જરાય બેમત નથી. તમારી જગ્યાએ હું હોઉં તો પણ હું આજ મહિનો થયો, એને સલામતી માટે સૌથી પહેલા પ્રાયોરિટીમાં આ કામ કરવાની જરૂર હતી કે નહીં? એક વાત સમજજો બરાબર, મારી વાતોને, મારા પ્રશ્નોને જરાક તમે તમારી રીતે સમજજો બરાબર. મારે આજથી જ કરવું છે લો, પણ એના માટે જે પ્રાયર તૈયારી જોઈએ એમાંની એક તૈયારી પહેલી આ જોઈએ. બીજા નંબરની એ કહે છે કે સિક્યુરિટી એજન્સી અમે બદલી દીધી, હજુ અંડર પ્રોસેસ છે. તમારા બદલેલા સિક્યુરિટીના માણસો અમને પહેલા મેદાનમાં બતાવો.
વાયર છે, વાયર છે તમારો.
તમે એક મહિનાનો અમે કાર્યવાહી શરૂ કરી પહેલા દિવસથી. આ ભાઈ કોર્ટમાં જઈને અમારી કાર્યવાહી રોકવા માટે ગયા. નવ તારીખ સુધી તો એણે સમય બગાડ્યો, સૌનો સમય. તમે એમ કહીને કે ડીઓ અને સરકાર અમારું કંઈ ના તોડી શકે એમ કહીને તમે અમને એન્ટ્રી નથી દવા દીધી, અમારા અગાઉના અધિકારીઓ નથી ગયા અને સારું ચાલે છે એમ માની કોઈ વાલીએ ફરિયાદ પણ નથી કરી. પણ જે દિવસે ઘટના બની ત્યારે તમારા પૈકીના કેટલાક વાલીઓએ જે અમારી અને બધાની આંખો ખોલી, એમાં ક્યાંક કોઈક સચ્ચાઈ તો હશે ને કે ભાઈ ડોનેશન લે છે એના પુસ્તક. એક વાત તમારું સ્ટાર્ટ ના થાય એમાં મને કોઈ ઇન્ટરેસ્ટ કે ગવર્મેન્ટ
એમને ખબર છે તો સાહેબ, એક મહિનો થયો સાહેબ આખો.
પણ તમે પહેલા જ મેં કીધું, સૌથી પહેલા જ મેં વાત ત્યાંથી ચાલુ કરી, તમે ભૂલી ગયા. પહેલા મેં તમને એ જ વાત કે નવ તારીખ સુધી તો એણે આપણો સમય બગાડ્યો, મહેનત.
Sir, we want એમાં અમારો સમય.
છોકરા છોકરા બીમાર થઈ રહ્યા છે. હવે હવે તમારી રજૂઆત મને મળી ગઈ છે, બહેના મેં લઈ લીધી છે.
એક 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 મિનિટ, પેલા બેન કઈ કહી રહ્યા છે.
શોર્ટ ટાઈમમાં આપણે આ ડિસિઝન
હા,
સર, એવા કેટલા પેરેન્ટ્સ છે કે જે લોકોની પાસે ખાલી એક જ મોબાઈલ છે અને ત્રણ બચ્ચાઓ છે, તો એ લોકો
સો ટકા
બાર વાતો ના કરશો.
નથી કરી શકતા.
બિલકુલ સાચી વાત છે.
બીજી વસ્તુ એ કે એવા પેરેન્ટ્સો બી છે કે જે લોકોના બચ્ચાને વિઝનનો પ્રોબ્લેમ છે, સ્ક્રીન સામે ડોક્ટરે આમનાથી ના પાડી છે, તો એ લોકો કઈ રીતે
અત્યારે આપણે એવો ઓનલાઈન એ તો ખાલી વૈકલ્પિક થોડાક સમય પૂરતું હતું.
ઘણા એવા પેરેન્ટ્સ છે જેમના બંને પેરેન્ટ્સ જોબ કરતા હોય છે.
આપણે થોડા સમય પૂરતો એક એક બાળકોને, જો અમારી વાત સાંભળો, એ સમયે તો સ્કૂલ તો આ દિશામાં વિચારતી નથી, ત્યારે ડીઓની ટીમ દ્વારા સત્વર એક પહેલા હાલ પૂરતું બાળકોને ડાયવર્ટ કરતો, કારણ કે આ આના મગજ ઉપર હશે, એટલે ઓનલાઈન એ વિકલ્પ હતો, બીજો કોઈ આપણા પાસે નહોતો, એટલે આપણે એ ટેમ્પરરી રાખેલો.
સર, એક મહિનો બહુ વધારે ઓછો સમય ના કહેવાય.
હવે આપણે આ સલામતીના સ્ટેપ સ્કૂલ દ્વારા લીધા છે એવું કીધું આપણને. આપણે હવે આ દિશામાં બે ચાર દિવસમાં સ્ટાર્ટ તરફ જઈ રહ્યા છીએ, સ્ટાર્ટ તરફ જઈ રહ્યા છીએ. તમારે વિશે વિચારવાનું, તમે તમારી આ ચિંતા અમારી પણ છે અને સો ટકા પતાવશે થોડાક સમયમાં.
રિસ્પેક્ટેડ રિસ્પેક્ટેડ સર, કોઈ એપ્રોક્સિમેટલી કોઈ ડેટ આપી શકો ખરી?
ખાલી હું તમને વધુ વધુ, જો અમારી વાત એવી ખાતરી નથી આપતો, પણ વધુ વધુ એક સપ્તાહમાં આપણે
એક મિનિટ સાંભળી લો, આ
એક મિનિટ, એક મિનિટ.
આ દિશામાં, એક સપ્તાહમાં આ દિશાના ફાઇનલ ડિસિઝન ઉપર જતા રહીશું એવું હું તમને આજે ખાતરી પૂર્વક કહું છું.
ડિસિઝન ઓપન ક્યારે થશે?
સલામત અને પાસે રહીને કરાવડાવીશું, પણ ચાલુ થશે, બધું ચેક કરાવી દઈએ, એના પછીના સ્ટેપમાં આપણે બધું એ કરીએ.
ડિસિઝન તો તમે ગમે તે લેશો. ડિસિઝન સર, ડિસિઝન તમે ગમે તે લેશો, ઓપન ક્યારે થશે?
સર, हम सबसे पहले सर
આજ આજ સાંભળો, વિધિવત એક વીકની અંદર ચાલુ થઈ જશે.
પણ ચાલુ થશે, ચાલુ થશે
ભાઈ, વિધિવત એક અઠવાડિયાની અંદર સ્કૂલ ચાલુ થઈ જશે.
Sir, thank you,
વિધિવત.
દસ ને બાર, દસ ને બાર.
thank you sir.
હું તમારી સાથે છું, તમે ક્યારે એવું ના વિચારતા કે હું અગેન્સ્ટ છીએ એવું વિચારતા નહીં. તરફ જઈ રહ્યા છીએ અને શોર્ટ ટાઈમમાં શોર્ટ ટાઈમમાં દસમું અને બારમું શોર્ટ ટાઈમમાં પહેલા અને એના પછી તરત, બે મિનિટ, બે મિનિટ, હું તમને એના પછી તરત મારી વાત સાંભળો.
ચાલુ કરો. હા, એના
એક જ સાથે જો બધાને કરીશું ને, તમે સમજો, પહેલા એક થોડોક વિશ્વાસ લેવો પડે.
એજ્યુકેશન છે, આ કાંઈ ના હોય, લગાવવાના કઈ કઈ રીતે ભણ્યા હતા છોકરાઓ?
એક જ સાથે બધું પહેલા હું એના પછી તરત કહું છું પાછું, એવું નહીં કે વાર પહેલા દસ અને બાર, પછી તરત આપણે બે ત્રણ દિવસમાં ગેપ રાખીને આપણે બીજું ડિવિઝન, એટલે ડિવિઝન એક થી પાંચ, છ થી આઠ, એવી રીતે આપણે ફટાફટ અઠવાડિયા દસ દિવસો મૂળ પ્રવાહમાં આપણે લાવવું છે.
સર, મેક્સિમમ કેટલો સમય થશે?
તપાસ અલગ વસ્તુ છે, તપાસ અલગ વસ્તુ છે,
સર, મેક્સિમમ કેટલો સમય થશે?
દિવાળી વેકેશન આવશે.
તપાસ અલગ વસ્તુ છે.
કેટલો સમય થશે?
નહીં બેન, હું એ જ કહું છું, તમે પહેલા
સર, અમારે સમય જોઈએ છે, અમને
અમારા દસમા
તમે હું જે વાત કરું છું એ
ટાઈમ આપો સર.
બોર્ડના છોકરાઓની એક્ઝામ સાહેબ માથે છે, રિઝલ્ટ
સમજતા નથી. તમને
સર, બીમાર થાય છે છોકરાઓ, છોકરા બીમાર થઈ ગયા છે
બગડશે બધાનું.
હું તમને એ જ વાત કરું
મેન્ટલી.
ના ના, બરાબર.
બેન, મારા મારા બેન,
સર, મેન્ટલી છોકરાઓ ગાંડા જેવું વર્તન કરે છે.
તપાસ જે છે ને એ આખી પેરેલલ અલગ વાત છે, એને તમે તમારા
આમ તમે કાઉન્સેલિંગ કરાવો છો, દર વર્ષે છોકરાઓનું કાઉન્સેલિંગ કરાવો છો, દસમા બારમા ડિપ્રેશનમાં ના જાય એટલા માટે.
એ તમારા
अपने सब पेरेंट्स आए जो वो मैनेजमेंट की तरफ से नहीं आए, सबसे यस, पहले
ઓફલાઈન શિક્ષણ તમારા,
અહીંયા તમે
बच्चों की तरफ से तो पहले स्कूल चालू करो.
હું તમને એ જ વાત કરું છું, ઓફલાઈન શિક્ષણ અમારી પ્રાયોરિટી છે અને ઓફલાઈન શિક્ષણ ઉપર આપણે ફોકસ કરવાનું છે.
એ જ છે, છોકરા ડિપ્રેશનમાં જાય છે. છોકરાની કોણ જવાબદારી લેશે? કોઈ લટકી જશે, કોણ જવાબદારી લેશે?
તમારે દઉં લેખિત બાંયધરી ગઈકાલે એ આપીને ગયા મને રિટર્નમાં, બરાબર.
સર, આપણે પ્રોબ્લેમ કાઉન્ટ કરીએ છીએ, એના સોલ્યુશન તરફ નથી જઈ રહ્યા.
આ સોલ્યુશન તરફ છે. આ સોલ્યુશન
કારણ કે હજુ બી એ વસ્તુ છે, આ નહીં થાય તો સ્કૂલ ચાલુ નહીં થાય, આ નહીં થાય તો સ્કૂલ ચાલુ નહીં થાય.
સર, અમે વાત કરી છે એ લોકો જોડે, એ લોકો તો એવું કહે છે કે અમે તૈયાર છે, ડીઓ થી પરમિશન નથી મળતી.
હવે હું તમને એ જ કહું છું,
અમુક વસ્તુ ડીઓ થી પરમિશન નથી આવતી એવું કહે છે.
તમને જે રીતે આ કહ્યું છે, હું તમને એ જ કહું છું કે એને આ કરવામાં તકલીફ શું હોય? આ રિપેરિંગ કરવું એ એક કલાકનું કામ છે.
સર, એમાં તો પણ
તમારા બાળકોની સલામતી જો ઈચ્છતો હોય, આટલું જો નયન સાથે થયું ત્યાર પછી પણ જો એની આંખો ના ઉગડે અને સિક્યુરિટી જે મૂકવાની જો એ વ્યવસ્થા ન કરે, એમ્બ્યુલન્સ કરવાની ન કરે, કાચ જો સરખા ન કરે, તો એ બાળકોની સલામતી આજે પણ ઈચ્છતો નથી એ સ્પષ્ટ થઈ જાય છે. તો એવા બાળકની હાથમાં આપણે આંગળી- એવા મેનેજમેન્ટની હાથમાં આપણે આંગળી આપીશું? હું તમારી સાથે છું. અને બીજી એફઆરસી ની વાત કરીએ એટલે હું કહું, અરે છેતરપિંડી કરીને અંદર એફિડેવિટમાં બીજાનો કરાર બીજો- બીજા- એક બે મિનિટ, બે મિનિટ, બે મિનિટ.
સર, એન્ટી સોશિયલ
આ ગુનેગારી, બે મિનિટ.
પણ એમાં અમારા છોકરાનું શું વાંક?
તમારા તમારા
અમારા છોકરાનો કોઈ વાંક છે એમાં?
પહેલા મેં કીધું પહેલા મેં કીધું કે એ વિષય અલગ છે.
સાહેબ, શિક્ષકો શિક્ષકોને મારવામાં આવ્યા હતા, મારવામાં આવ્યા હતા.
પહેલા મેં કીધું
Don't don't divert our topic.
હવે તમને
We want only school.
કાયદો હાથમાં લઈને શિક્ષકોને માર્યા હતા.
Don't divert our topic.
અને શિક્ષકો તો
Don't divert our
નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ખોખરા વિસ્તારમાં આવેલી સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાને એક મહિનો વીતી ગયો છે. આ ઘટનાની છાયામાં હજી સુધી સ્કૂલનો નિયમિત અભ્યાસ બંધ છે. હાલમાં ઓનલાઈન ક્લાસીસ શરૂ કરવામાં આવ્યા છે, પરંતુ વાલીઓએ બાળકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને ઓફલાઈન શાળા તાત્કાલિક શરૂ કરાવવાની માંગણી ઉઠવા પામી છે. તે જ મુદ્દે આજે વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. વાલીઓએ સ્પષ્ટ કર્યું કે બાળકોનો અભ્યાસ સતત બગડી રહ્યો છે. શાળામાં જરૂરી સુરક્ષાની વ્યવસ્થા હજી સુધી નથી. તૂટેલી બારીઓના કાચ, સીસીટીવીનો અભાવ અને સુરક્ષા કર્મીઓની બદલી જેવા મુદ્દાઓ હજી ઉકેલાયા નથી. આ સમગ્ર મામલે ડીઈઓએ વાલીઓને વિશ્વાસ અપાવ્યો છે કે પોલીસના અભિપ્રાય અને અધિકારીઓના નિરીક્ષણ બાદ જ શાળા શરૂ કરવામાં આવશે. સાથે જ ડીઈઓએ પણ એ પણ સ્વીકાર્યું છે કે સ્કૂલ મેનેજમેન્ટ હજી સુધી તપાસમાં પૂરતો સહકાર આપતું નથી. રિપોર્ટર sharif ghanchi, અમદાવાદ.
હું પંકજ ગોયલ, મારા સન આ સેવન ડે સ્કૂલમાં ભણે છે ક્લાસ નાઇન્થ સ્ટેન્ડર્ડમાં. અમે બધા પેરેન્ટ્સો ભેગા થઈને આજે સાહેબ જોડે, ચૌધરી સાહેબ જોડે રિક્વેસ્ટ લઈને આવ્યા કે જલ્દીથી જલ્દી, ઝડપથી ઓફલાઈન ક્લાસીસ ચાલુ કરાય. આમાં સાહેબે અમને ખૂબ ખૂબ સમર્થન આપ્યા છે અમારી વાતોને, અને સહકાર આપ્યા છે અને અમને એશ્યોરન્સ આપ્યા છે કે દિન છ દિવસની અંદર દસમા, બારમા અને એ આનાથી લગતા એક બે દિવસની અંદર બાકીના ક્લાસો આ સ્ટાર્ટ કરશે અને આમની જે બી પ્રશ્નો સ્કૂલ તરફ છે આ સાઈડમાં મૂકીને જોડે ચાલશે, પણ સ્કૂલ ઓફલાઈન ચાલુ થશે.
સહકાર આપ્યો છે. છ દિન, છ દિવસમાં.
આની વાયદારી સાહેબે અમને એશ્યોરન્સ આપી છે કે સિક્યુરિટી સાથે તમારા બાળકોને તકલીફ ના પડે આવા અમને સ્કૂલ ચાલુ કરવાની પ્રયત્નો સાહેબ જોડે ચાલુ છે. અને સાહેબ બી તે બદલે અમે સાહેબને, ચૌધરી સાહેબને બધા પેરેન્ટ્સ તરફથી ખૂબ ખૂબ આભાર આપીએ છીએ અને ધન્યવાદ કહીએ છીએ કે અમને આપણા ટાઈમ અમને આપ્યા અને બધા પેરેન્ટ્સ જે અહીં ભેગા થયા બધાને ધન્યવાદ કે આપણા ટાઈમ કાઢીને અહીં આવ્યા.
તે બદલ તે બદલ સાહેબનો આભાર. બસ, thank you.
સેવન્થ ડે સ્કૂલમાં જે દુઃખદ ઘટના બની ત્યારબાદ વૈકલ્પિક વ્યવસ્થા તરીકે ઓનલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય અને વિદ્યાર્થીઓને ખાસ કરીને એ પ્રકારની જે ઘટના બની એમાંથી તેમનું માઇન્ડ ડાયવર્ટ થાય અને શિક્ષણ શરૂ થઈ જાય તે માટે ઓનલાઈન શિક્ષણ બાબતે અમે એ વખતે પત્ર કરી શરૂ કરાવ્યું હતું. ઇન બિટવીન શાળા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને સલામતીના ભાગરૂપે જે શાળા કક્ષાએ સલામતીના સ્ટેપ લેવા જોઈએ તેવા લીધેલા નહીં. ગઈકાલે જ તેમણે લેખિત બાહેધરી આપી હતી કે હવે અમારા સલામતીના પગલાં અમે લઈ લીધા છે અને જે કંઈ ચેન્જીસ do અથવા સરકાર દ્વારા કરવામાં આવશે તે અમે કરીશું અને અત્યારે આટલા ચેન્જીસ અમે કરેલા છે. મૂળ મુદ્દે વાલીઓ દ્વારા જે ઓફલાઈન શિક્ષણ ઝડપથી શરૂ થાય તે બાબતે તેઓએ રજૂઆત આપી છે અને એ રજૂઆત અમે સ્વીકારી છે અને ખૂબ સરળતાથી પ્રેમથી તમામ વાલીઓએ પોતાની વેદના પણ વ્યક્ત કરી છે અને એ બાબતો અમે ધ્યાને લઈ અમે અમારી વડી કચેરીને પણ મોકલીશું. અને બીજું કે આ વિચારણા હેઠળ જ છે. સરકાર પણ ઈચ્છે છે કે પ્રત્યક્ષ શિક્ષણ ઝડપથી શરૂ થાય, પરંતુ સરકારની પ્રાથમિકતા એ બાળકોની સલામતી પણ છે. નામદાર હાઈકોર્ટમાં પણ આ મેટર પેન્ડિંગ છે અને નામદાર હાઈકોર્ટે પણ આ બાબતે ઓફલાઈન શિક્ષણમાં માટે ચિંતા વ્યક્ત કરી છે, તો એ દિશામાં અમે આગળ જ વધી રહ્યા છીએ. પણ શાળા દ્વારા સલામતીના પગલાં સ્વરૂપે જેમ કે સિક્યુરિટી એજન્સી બદલવામાં આવી છે, તો હજુ સુધી બદલાયેલી છે કેમ? હજુ તો ગઈકાલે જ એમણે અહીંયા આપ્યું છે. શાળામાં હજુ કાચ જે છે, જે તોડફોડ થઈ હતી તે હજુ રિપેર કરાવ્યા નથી. તો એકાદ બે દિવસોમાં અમે આ બધી બાબતો જે છે એ જોઈ લઈશું અને વિદ્યાર્થીઓના હિતમાં ચોક્કસ સરકાર પણ એ દિશામાં વિચારી રહી છે. પોલીસનો અમે અભિપ્રાય માગ્યો છે. કાયદો અને વ્યવસ્થા માટે કોઈ પોલીસનો અભિપ્રાય અગત્યનો હોય છે, તો તેને ધ્યાને લઈ અમે સત્વરે વાલીઓની જે માગણી છે અને જે એમની લાગણી છે એ પ્રકારે એને વાચા આપવા માટેનો અમે પ્રયત્ન કરીશું. સરકારમાં પણ અમે આ સાદર કરીશું અને ચોક્કસ યોગ્ય દિશામાં આગળ વધીશું. શાળાએ સલામતીના ભાગરૂપે સિક્યુરિટી એજન્સી જે રીતે સિક્યુરિટી સ્ટાફ પૂરતો હોવો જોઈએ, કારણ કે એ સ્કૂલની અંદર અંદાજે દસ દસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે, તો એ પ્રકારે એમને જે વ્યવસ્થા કરવાની હોય, સીસીટીવી કેમેરા અમુક જગ્યા ઉપર હોતા નહીં, જે અત્યારે નવા સીસીટીવી કેમેરા દરેક જગ્યા ઉપર દરેક એરિયા કવર થાય તે રીતે લગાવવા પડે. ગેટ ઉપરથી જ કંટ્રોલ કરવો પડે, બહારના કોઈ પણ વ્યક્તિઓ અંદર પ્રવેશી ન જાય, પેરેન્ટ્સ પણ આવે તો તેમની, વિદ્યાર્થીઓ આવે તો તેમની. આ બાબતે શાળાએ શું આયોજન કર્યું છે. પૂર્વ આયોજન એ ઓફલાઈન શિક્ષણ શરૂ કરવા પહેલાં એ વિચારવું પડે, જોવું પડે, ક્લાસરૂમમાંથી લઈને મેદાન સુધી જે પ્રકારે વ્યવસ્થાઓ શિસ્ત સમિતિ સંદર્ભે થવી જોઈએ તે બાબતોનું હજુ એ બાબતે મૌખિક કહેલું છે. સ્થળ પર અમે જોઈએ, જે રીતે વિન્ડોઝ તોડવામાં આવી છે એને પણ રિપેરિંગ કર્યું છે, ફર્નિચર રિપેરિંગ કર્યું છે કે નહીં, આ બધી બાબતોમાં શાળાએ હજુ ગઈકાલે અમને લેખિત બાંહેધરી આપી છે કે અમે આ પૂરું કરીશું. અમે એ પણ કહ્યું છે કે કોલેજનું બિલ્ડિંગ જે છે એનો એન્ટ્રી ગેટ અલગ હોવો જોઈએ અને આ બાબતમાં અમે સમજી શકીએ છીએ કદાચ ટાઈમ લાગે એવો હોય તો અંડર કન્સ્ટ્રક્શન કામ શરૂ થઈ જવું જોઈએ, કારણ કે આ નાના બાળકો છે, અહીંયા કેજીથી લઈને બારમા સુધીનું કેમ્પસ અલગ હોય અને વિદ્યાર્થીઓનું કોલેજનું અલગ હોય. આવા કેટલાક મહત્ત્વના સૂચનો અમે કર્યા છે અને તે બાબતમાં શાળાએ પણ લેખિત બાંહેધરી તો આપી છે અને એ દિશામાં આગળ વધીશું. પણ શાળા તપાસની બાબતમાં કોઓપરેશન હજુ પૂરેપૂરું કરતી નથી, કારણ કે જે રીતે અમારી આરટીઈની કમિટી બનાવેલી છે એણે ત્રીસ જેટલા અલગ પ્રકારના અમે જે જરૂરી હોય તેવા, કારણ કે શાળાએ જ્યારે એનઓસી લીધી હોય, સરકારની મંજૂરી લીધી હોય, ત્યારે જે નિયમોની શરતો હોય એનું પાલન કરવામાં ક્યાંક ને ક્યાંક ઇરેગ્યુલારિટીઝ અમને જોવા મળી છે. એફઆરસીમાં પણ જે ફાઇલ રજૂ કરી છે તેમાં પણ અમને ઇરેગ્યુલારિટીઝ ધ્યાનમાં આવી છે. તો આ બધી બાબતો અમારો તપાસનો વિષય છે, એ અલગ છે. પેરેન્ટ્સનો જે વાત છે એ પણ યોગ્ય છે કે ઓફલાઈન શિક્ષણ શરૂ થવું જોઈએ, તે દિશામાં અમે ચોક્કસ ટૂંક જ સમયમાં નિર્ણય ઉપર આવીશું.